જય માતાજી મિત્રો, આજે આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે ફરીવાર એક નવો બ્લોગ લઈને આવેલા છીએ. SB THAKOR Vlogમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે શું શું કરશું તો બધું જ તમને બતાવવામાં આવશે. તો આપણે અત્યારે બ્રશ બ્રશ કરી લીધું, તો હવે જઈએ ચા પીવા, મળીએ પછી.
ચા બા પીને અત્યારે કબૂતર છોડીને બેસે. અરે આપણા કબૂતર, અને આપણે કબૂતર છોડ્યા એટલે બચ્ચા જોવા આવી ગયો મારા ભાઈ. એટલે આ બધા નાના નાના બચ્ચા હાર્યા, એમને જોવા રહ્યો અને આપણે કબૂતર છોડી દીધા. તો આપણે કબૂતર પૂરી દઈએ, પછી મળીએ. તો હું તમને અમારી ચકલીઓ દેખાડી દઉં. તો આ ચકલીઓ પોપટ, પહેલાં હું આમાં બ્લોગ બનાવતો હતો. આ પોપટ, પેલી ચકલીઓ, આમાંય ચકલીઓ, અને આ કબૂતરનું બચ્ચું. આમાં પણ નાનું નાનું બચ્ચું, આમાં ઈંડું. તો આ આપણા કબૂતર. તો કન્ટિન્યુ રહેજો, આપણે આગળ શું થાય છે બધું જ બતાવીશું. તો પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ કબૂતર પૂરી. બધા ભાઈબંધો ભેગા થઈને બેસ્યા. તો આજે આપણો ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવવાનો, એક બીજો અમે વીડિયો બનાવ્યો તો એ દસ પોઈન્ટ એક કે વ્યૂ આવ્યા. તો આજે ફરીવાર નવો એક બનાવવાનો હ. તો બધા ભાઈબંધો ભેગા થઈને બેસ્યા. તો આ ભાઈબંધ હ, તો આ બે આવ્યા. હા, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, અમે વીડિયો બનાવીએ, તમને ચોક્કસ બતાવીશું. તો કન્ટિન્યુ રહે. ગાઈસ, આપણે જવાનું હતું કડી, પણ હવે વીડિયો બનાવવાનું હતું, વીડિયો બનાવીને કેન્સલ રાખ્યું. તો ઘડીક રહીને બનાવવાનું મેળાવો તો બનાવીશું, પણ અત્યારે હવે જવાનું આપણે કડી. અને આપણે ઘરે જઈએ ખાવા અને નાવા નહીં, પછી જઈએ હેડીને કડી જવાનું હોય મેલડીમાન મંદિરે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આપણે આગળ બતાવીશું. તો હજુ આપણે નાયા નહીં, હજુ એવા એવા જ છીએ. તો નહીં પછી મળીશું. પહેલાં વીડિયો બનાવજો, ગામમાં જવાનું થાય તો ગામમાં જઈશું. અને અમારે મેળાવો તો જવાનું સ્વિમિંગ પુલમાં, તો સ્વિમિંગ પુલમાં ના મેળાવો ઘરે નહીં, પછી જઈએ કડી. માતાજી મિત્રો, આપણે કડી જવાનું હતું મેલડીમાં. તો હું ને આ એસપી તૈયાર થઈ ગયા છીએ. આ મોટા બ્લોગર હ SB THAKOR, મોટા બ્લોગર.
ના ના, એ તો મોટા બ્લોગર.
તો અમે બે જ જણા જઈએ ને એક ભાઈ બનાવો, એ આપણો કોમેડીનો દેવરાજ. તો આપણે જઈએ છીએ હવે મેલડીમાન મંદિરે.
ફાઇનલી એડવાન્સ ચાલુ કરી નાખ્યું મોહનથી. તમે અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તો હવે તો હવે જઈએ, હવે ગમે ત્યાં કરીએ. પેલો દેવરાજ જે આપણે કોમેડીમાં તો એ આવે હ, તો આગળ મળીએ. તો આ રહ્યા ઉપર રહ્યા કોઈક વાતો કરવા, અને આપણે પાણીની બોટલ લઈ લીધી હ. આવી ગયો દેવરાજ. તો હવે જઈએ દેવરાજ જોડે, તમને વાત કરાવું. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
મેલડી દર્શન કરવા.
અને પણ બ્લોગ ચાલુ કર્યો.
તમે જોઈએ કો અમારા એક બ્લોગર.
દેવરાજભાઈ, શું કોમેડી બંધ કરી?
મોડથી નીકળી ગયા ચાર
કોમેડી બને.
હાલ બંધ હે.
હા,
તો તમે જોઈ એમને મોટું વાપર્યું. તો આપણે ચડી ગયા કેનાલે. આ મોયનનો પુલ એ પણ બ્લોગર, એમને પણ એસપી ઠાકોર બ્લોગર, એમને પણ તમે સબસ્ક્રાઈબ કરો અને અમને આપ્યો એવો ને એવો સપોર્ટ એમને પણ આપો અને અમારા પાંચસો સબસ્ક્રાઈબ તમે જલ્દીથી પૂરા કરાવો. તો મિત્રો, આપણો બ્લોગ દરરોજ આવતો રહે. પાંચસો સબસ્ક્રાઈબ પૂરા કરાવો. તો આપણે લઈ લીધી પાણી બોટલ અને અરે આગળ આગળ જાય, મળી આગળ, કન્ટિન્યુ રહ્યો. તો સો ગાઈસ, આપણે અત્યારે અત્યારે પહોંચી જઈએ નગરાસણના પુલે. એના હજુ કમ્પ્લીટ જ છે, હજુ કોઈ કશું કોઈ ફેર પડ્યો નહીં. શું કહેવાય એસપી તમારું?
ના પડે યાર, મેલડી માના ધામ જતા હોય ને ફેર પડે.
હા હા, તો બધાને આગળ આગળ જ રહ્યો.
દેવરાજભાઈ કોમેડી માસ્ટર.
હા, મળીએ આગળ, કન્ટિન્યુ રહ્યો. એ મંદિર સુધી બતાવીશું, કન્ટિન્યુ રહ્યો. મિત્રો, આપણે પહોંચ્યા આદુંદરાના લે આદુંદરાના પુલે પહોંચ્યા, વિહલપુરનો એરિયો. તો જઈએ, કન્ટિન્યુ રહેજો. પકડી લીધી મોજડી હાથમાં, કારણ કે મોજડી પહેરી નહીં ફાવતું.
ફોટા પાડવા ચાલુ, વિડીયો ઉતારવા ચાલુ છે.
આગળ વિડીયો ઉતારવાનું ચાલુ કોક, તો કન્ટિન્યુ રહે. મિત્રો, આ ભાઈ બંધ આવી ગયો, પાણી હાલવા આવ્યો તો એસપી સાહેબ પાણી પી રહ્યા.
આપણે તો
હા, જબ્બર ખેલ કરે તું. હા ભાઈ બંધ પાણી હાલવા આવ્યો. તો જઈએ હવે રાગે રાગે. બ્રેક ના આવે તો ના લઈને નીકળાય, ચકલા કોઈ દી બાદ ન બને યાર. ફેરો જાય આગળ, આગળ જઈને ઉભો રહે, અમે જઈએ. તો હાઈવે હ, પેલી સાઈડ ડેમ રહ્યો. અને હવે વાગ્યા કેટલા કેટલા વાગ્યા દેવરાજ?
છ સાત
સાત ને ચાર થઈ હ. કે લક્ષ્મીપુરા પેલું રહ્યું મંદિર, દેખાતું નહીં હોય કારણ કે ફોન આપણા જોડે આઈફોન હ નહીં.
ચાર વાગે નીકળી ગયા હતા.
અને સાધન થોડા ચાલુ છે એટલે અવાજ આવશે નહીં, બરોબર?
ચાર વાગે
હા,
તો તમારે એટલું સમજીને વિડીયો જોઈ લેવાનો.
કમ્પ્લીટ પાંચ વાગે નીકળી ગયા હતા અને હાથ સાડા હાથે પહોંચી જવું તો અઢી કલાકમાં પહોંચી ગયા.
અરિયા ઓર બાલી. તો કન્ટિન્યુ બ્લોગમાં.
ઓનલાઈન રહે તો દર્શન કરાય.
જય માતાજી મિત્રો, આપણે કડીને પ્રવેશ કરી ચૂક્યા છીએ અને એસપી આગળ આગળ જાય.
ફાઇનલી કડી પહોંચી જાય મ સીધા મેલડીમાં.
હા, અરે ઉઠ, માહોલ ગરમ.
હવે સીધા આપણે મેલડીમાં અને આગળ આવી ગયો. હા,
આમાં પેલી
તો આપણો ભાઈ ભરાઈ હતી મોજડી, તો મોજડી પહેરી લઈએ. તું જો કેમ બે તો? તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી જઈએ ના ભાઈબંધે હોય કણ મળે. હા, તો બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. ફાઇનલી માહોલ ગરમ એસપી.
ફાઇનલી મેલડીમાં પહોંચી ગયા, સાતમાની મેલડી.
તો પેલું રહ્યું મંદિર, ઉપર જઈને તમને દર્શન કરાવીએ.
તમને ઉપર જઈને દર્શન કરાવી દઈએ.
તો આ એક બીજો પણ અમારો તોકનનો હોય એ મળી ગયો શું ચેતા ચેતનસિંહ.
લાલ ધજા એ મામા
તો કન્ટિન્યુ બ્લોગમાં, ઉપર જઈને તમને દેખાડીએ. મિત્રો, આ રહ્યું મેલડીમાન મંદિર. તો આ બધા આપણા તો આપણે લઈ લીધું હોય. આગળ આપણે બતાવીશું કન્ટિન્યુ બ્લોગમાં. હવે આપણે જઈએ ઉપર, ઉપર દર્શન કરશું. અને અવાજ આવતો નહીં કારણ કે આટલે બધો બહુ જ અવાજ થાય. હ, કન્ટિન્યુ બ્લોગમાં. આગળ જાય એસપી, પહાડ આવા બીજા.
માહોલ ગરમ. પબ્લિક એમ કહેતી હતી કે આટલું હેડે તો સીડીઓ નહીં ચડાય, તો માહોલ ગરમ.
માહોલ ગરમ,
હા.
માહોલ ગરમ. દેવરાજભાઈ તો દોડીને ચડી રહ્યા.
જવા દે હવે, મને વાત ના કર મારા.
તો મળીએ ઉપર, કન્ટિન્યુ રહ્યો. હજુ ઉપર જઈને તમને લોકેશન દેખાડું, કન્ટિન્યુ રહ્યો. ફાઇનલી આપણે પહોંચી ગયા.
તો આ કડીનું લોકેશન, એસપી, આ મનોજ.
ફાઇનલી આપણે ફાઇનલી બધા બધા બધું પતી ગયું.
પતી ગયું કમ્પ્લીટ અને આપણે ઘરે ફોન કરીને તો આપણે હવે નીચે જઈએ. બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. તો આ મંદિર આખું દેખાડી દઉં. આ તો ફોન હાલ એવો એટલે બરોબર આવશે નહીં, પણ જે આવે આપણે દેખાડી દઈએ.
લાઈક કરો, શેર કરો.
દર્શન બર્શન કમ્પ્લીટ કરી દીધા અને હવે જઈએ નીચે. તો હવે જઈએ નીચે. આ રસ્તો ભૂલી જાય. મળીએ નીચે. નીચે આવી ગયા છીએ મિત્રો. તો આ નેચરનો માહોલ, નેચર કશું જ અવાજ નહીં આવે, કારણ કે નેચર બહુ જ બખાડો ચાલુ છે. આ નીચે તો બહાર જઈએ અને હવે જઈએ. તો આજનો અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવા નવા આપણો બ્લોગ નવા લાવી રહીશું. તો મળીએ આગલા બ્લોગમાં. Bye bye. તો S P, bye bye.
Bye bye, good bye. અને કરતા રહ્યો, જલ્દી જલ્દી પાંચસો સબસ્ક્રાઈબર પૂરા કરાવો. જય માતા.
જય માતાજી.